નવલખી મેદાનથી પાલિકા દ્વારા તિરંગા યાત્રા યોજાઈ. આ યાત્રામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ખાસ ઉપસ્થિત રહ્યા. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે નવલખી મેદાનેથી પાલિકા દ્વારા તિરંગા યાત્રા યોજાઈ. આ યાત્રામાં મુખ્ય દંડક, શહેર મહામંત્રી, mayor, deputy mayor, chairman, municipal commissioner, સાંસદ, ધારાસભ્ય, કાઉન્સિલર સહિત અનેક રાજકીય મહાનુભાવોની ઉપસ્થિતિ જોવા મળી હતી. આ યાત્રામાં સ્પર્ધાના વિજેતા બાળકોને પુરસ્કૃત કરાયા. પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું. રાષ્ટ્રગાનની ધૂન બાદ તિરંગા યાત્રાને ફ્લેગ ઓફ કરાઈ. તિરંગા યાત્રાનું નવલખી ખાતે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પ્રસ્થાન કરાવ્યું. હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે ગૃહ રાજ્યમંત્રી, દંડક બાલુભાઈ શુક્લ, મેયર સહિત અનેક રાજકીય મહાનુભાવો તિરંગા યાત્રામાં જોડાયા. દેશભક્તિનો સૈલાબ, તિરંગા યાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ભગતસિંહ ચોક પાસે પુષ્પાંજલિ અર્પણ કરાઈ. મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે તિરંગા યાત્રાનું ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરી સમાપન કરવામાં આવ્યું હતું.
ક્યાંક આ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગતની તિરંગા યાત્રાની રેલીને જોવા માટે વાદળા ક્યાંક ડૂબકી મારે છે તો ક્યાંક સૂર્યનારાયણ પણ ઝબૂકી મારીને આપણા સૌને આશીર્વાદ વરસાવી રહ્યા છે.
વડોદરા સંસ્કૃતિ નગરી નો આજનો માહોલ અદ્ભુત છે. તિરંગા યાત્રામાં આખું નવલખી ગ્રાઉન્ડ તિરંગામય બન્યું છે. જે રીતે નાસિક ઢોલ વાગી રહ્યું છે, લગભગ નવથી દસ ટેબ્લો, તેરેક જેટલા સ્ટેજ પરફોર્મન્સ થવાના છે, લાઈવ બેન્ડ હશે.
ગગનમાંથી
આખું વડોદરા શહેર તિરંગામય બન્યું છે. ડિવાઈડર હોય, ફૂટપાથ હોય, તિરંગાના થીમ ઉપર ડેકોરેશન કરવામાં આવ્યું છે. તમામ સર્કલોના લાઇટોથી સુશોભિત કરવામાં આવ્યા છે. તમામ ઐતિહાસિક ઇમારતોને સુશોભિત કરવામાં આવી છે. જે આઝાદીનો પર્વ છે એને ઉજવવાનું કોર્પોરેશન દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. ચૌદમી તારીખે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવશે. ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા, આશરે બે કરોડ લોકો વિસ્થાપિત થયા, બે લાખ લોકોએ જાન ગુમાવ્યા.
મંચ ઉપર મહાનુભાવો પણ આપણા સૌનો ઉત્સાહ વધારવા માટે ઉપસ્થિત થયા છે.
એકાદ મહિલા એકાદ લાખ મહિલાઓ કાં તો એમને જાન ગુમાવ્યા કે એમની સાથે દુષ્કર્મ થયા કે એમનું અપહરણ થયું. આ મહાત્મા ગાંધીનું અહિંસા આંદોલન, ભગતસિંહ, સુખદેવ, રાજગુરુના બલિદાન અને આઝાદી વખતે ભારત પાકિસ્તાનના ભાગલા નાગરિકો જે યોગદાન બલિદાન આપ્યું છે, આમ લોકોના બલિદાન વ્યર્થ ના જાય અને આઝાદીની ભાવના ઉત્કટ બની રહે, દેશપ્રેમ જાગૃત રહે, વંદે માતરમ, ભારત માતા કી જયના નારા બુલંદ બને, એ રીતને આજે યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
આઝાદીની ચળવળમાં જેઓનું મહત્વનું યોગદાન છે, જેમણે આઝાદી અપાવી છે એવા પાત્રો પણ મંચ ઉપર છે. સુભાષચંદ્ર બોઝ, મહારાણા પ્રતાપ, સરદાર વલ્લભભાઈ પટેલ, ઝાંસી કી રાણી, કાકા હેડગેવાર, લોકમાન્ય તિલક, ગાંધીજી, શિવાજી, મંગલ પાંડે, વીર સાવરકર, સુખદેવ, રાજગુરુ, ભગતસિંહ, Chandrashekhar Azad, Indian Navy, Indian Army, Indian Air Force.
માનનીય ગૃહમંત્રી શ્રી Harshbhai Sanghvi યાત્રાને પ્રસ્થાન કરવા માટે સ્પેશિયલ વડોદરા આવી રહ્યા છે. તમામ રાજકીય મહાનુભાવો, તમામ બ્યુરોક્રેટ્સ કોઈ પણ જાતના રાજકારણ વગર આજે આ રેલીમાં સંમિલિત થઈ રહ્યા છે. રાષ્ટ્ર ભાવનાને પ્રબળ બનાવી રહ્યા છે. નરેન્દ્ર મોદીએ આઝાદીના અમૃત મહોત્સવમાં વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે. સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ और સબકા પ્રયાસ સૂત્રને સાર્થક કર્યું છે. આઝાદીના અમૃત મહોત્સવમાં ભારત વિકસિત રાષ્ટ્ર બને એ માટે સંકલ્પિત થઈએ. આ તિરંગા યાત્રા વિકસિત ભારતની સંકલ્પ યાત્રા છે. આપના માધ્યમથી તમામ નાગરિકોને અપીલ કરું છું કે આવો આપણે સૌ તિરંગા યાત્રામાં જોડાઈએ.
વડોદરા સંસ્કૃતિ નગરીને શોભે એવો રાષ્ટ્રપ્રેમ વ્યક્ત કરીએ અને ભારત એક વિકસિત રાષ્ટ્ર બને એ દિશામાં આપણે સૌ સંકલ્પિત થઈએ. ખરેખર વડોદરાનો નવલખી ગ્રાઉન્ડ ખાતેનો માહોલ ખૂબ વાઇબ્રન્ટ છે. લોકોમાં જોવો મને જુસ્સો છે, લાગી રહ્યું છે કે આઝાદીનું પર્વ આજે અહીંયા જ ઉજવાઈ રહ્યું છે અને હજુ રસ્તામાં પણ માહોલ એટલો સારો હશે. લગભગ નવથી દસ ટેબ્લો યાત્રામાં રહેશે, નવથી દસ લાઈવ બેન્ડ યાત્રામાં રહેશે, તેરથી ચૌદ સ્ટેજ બનાવ્યા છે અલગ.
સ્વતંત્રતા દિવસ જ્યારે નજીક આવી રહ્યો છે, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ તેમના મન કી બાતના એકાણુંમાં એપિસોડમાં જ્યારે તિરંગો દરેકે દરેક વ્યક્તિ, ભારત દેશનો દરેક નાગરિક પોતાના ઘરથી, પોતાના દુકાનથી, પોતાના ઉદ્યોગ વ્યવસાયના સ્થાનેથી કે નોકરીના સ્થાનેથી, ટૂંકમાં એ જ્યાં પણ છે ત્યાંથી પોતાની આન બાન અને શાનનું ગૌરવનું સરનામું એવો આપણો ભારત દેશનો તિરંગો ફરકાવી શકશે. અને એના માટે એમને જ્યારે એ મન કી બાતના એપિસોડમાં જણાવ્યું ત્યારે ખરા અર્થમાં સમગ્ર દેશના પ્રત્યેક નાગરિક પોતાના મનથી ઝૂમી ઉઠ્યા હતા. આપણા આન બાન અને શાનનું પ્રતીક સાથે તિરંગાનો પ્રથમ કલર જે કેસરી કલર, જે શૌર્ય અને બલિદાનનું પ્રતીક છે, તો સાથે સાથે સફેદ રંગ જે શાંતિ શાંતિ અને સચ્ચાઈ અને ઈમાનદારીને પ્રદર્શિત કરે છે, તો લીલો રંગ એ ખુશાલી, સમૃદ્ધિ અને દેશમાં હરિત ક્રાંતિ દ્વારા સમૃદ્ધિના વૈભવને પ્રદર્શિત કરે છે. તો સાથે સાથે આ તિરંગાની મધ્યમાં આવેલું એવું અશોક ચક્ર ભારત દેશની અખંડતા, ભારત દેશની એકતા અને આ એક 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 ભારત, અખંડ ભારત, શ્રેષ્ઠ ભારત અને સર્વશ્રેષ્ઠ ભારતના ઉક્તિને ચરિતાર્થ કરે છે. હું આ સ્વતંત્રતા દિવસના અગ્રિમ ઉજવણી રૂપે આજે બારમી તારીખના રોજ બારમી ઓગસ્ટે વડોદરા શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે, એ બદલ સૌને શુભેચ્છાઓ પાઠવું છું. અને આપણે જોઈ શકીએ છીએ કે સમગ્ર શહેર દેશભક્તિના રંગે રંગાઈ અને અહીં નવલખી ગ્રાઉન્ડ ખાતે ઉપસ્થિત થયું છે. હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.